કાગડાઓ વારંવાર તમારા ઘરો કે બારીઓ અને દરવાજાઓમાં બેસી રહે તે સામાન્ય છે, પરંતુ જ્યોતિષમાં કાગડાનું ઘરમાં આવવાનું વિશેષ મહત્વ છે. જો તમારા ઘરે પણ કાગડા આવે છે તો આ સમાચાર તમારા માટે છે. ઘરમાં કાગડાનું આગમન અનેક સંકેતો દર્શાવે છે. ક્યારેક તેનો સંકેત શુભ હોય છે તો ક્યારેક અશુભ. જોકે કેટલીકવાર તેમની જીવન પર મિશ્ર અસરો જોવા મળે છે. કાગડો ક્યારે અને કેવી રીતે આવે છે તેના પર નિર્ભર છે. શાસ્ત્રોમાં એવી ઘણી વાતો છે જે આપણા મનમાં હજારો પ્રશ્નો ઊભા કરે છે, જેમ કે તમે રાત્રે નખ કેમ નથી કાપતા? શા માટે સાંજે ઘર સાફ કરવાની મનાઈ છે? ચંદ્રગ્રહણ વખતે શા માટે ન ખાવું જોઈએ? શાસ્ત્રોમાં એવી ઘણી વાતોનો ઉલ્લેખ છે જે તમે બધાએ ઘરના વડીલો પાસેથી સાંભળી જ હશે, પરંતુ ઘણા લોકોને એ જાણવામાં રસ હોય છે કે તેની વાસ્તવિક અસર શું છે. આવો જ એક પ્રશ્ન છે કે જો તમારા ઘરે કાગડો આવે છે તો તે કેવા સંકેતો આપે છે? ચાલો આ વિશે જાણીએ. જ્યોતિષીઓનું કહેવું છે કે યાત્રા પર નીકળતી વખતે જો કોઈ કાગડો જોરથી ચીસો સાથે ઘરમાં આવે તો તેનો અર્થ એ છે કે તમારી યાત્રા સફળ થશે. આ સિવાય તમારા જીવનમાં કેટલાક મોટા ફેરફારો આવવાના છે જે તમારા માટે સારા છે. જો તમારા ઘરમાં સવારે ઉત્તર કે પૂર્વ દિશા તરફ કાગડો ઉડે છે તો તે તમારા ઘરમાં મહેમાનના આગમનનો સંકેત છે. તમે કોઈ નજીકના મિત્રને પણ મળી શકો છો, તો આ તમારા માટે શુભ સંકેત હોઈ શકે છે. જ્યોતિષ અનુસાર જો તમે નોકરીના ઇન્ટરવ્યૂ માટે અથવા કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યા છો અને કાગડો પશ્ચિમ તરફ ઉડે છે તો તે સંકેત છે કે તમને ચોક્કસ સફળતા મળશે. એટલું જ નહીં, વર્ષોથી પેન્ડિંગ કામ પણ પૂરું થઈ શકે છે. જો તમારા ઘરમાં ઘણા કાગડા ભેગા થાય અને જોરથી ચીસો પાડવા લાગે તો તમારે સાવધાન રહેવું જોઈએ. વાસ્તવમાં આ કાગડાઓ કેટલીક અપ્રિય ઘટનાઓ સૂચવે છે. તે એક સંકેત પણ હોઈ શકે છે કે કોઈ મોટું સંકટ તમારા પરિવાર પર આવવાનું છે. પંડિત ઋષિકાંત મિશ્રા અનુસાર જો તમારા ઘરની દક્ષિણ દિશામાં કાગડો આવીને બેસી જાય તો તે પણ અશુભ સાબિત થઈ શકે છે. આ નિશાની સૂચવે છે કે તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. આવી સ્થિતિમાં તમારે પિતૃદોષનો સામનો પણ કરવો પડી શકે છે. જો કાગડા તમારી રોટલી ખાય છે તો એનો અર્થ એ છે કે તમારા પૂર્વજો તમારાથી ખુશ છે. આ સિવાય જો તમે તમારા ઘરની ટેરેસ કે બાલ્કનીમાં પાણી રાખો છો અને કાગડા આવીને આ પાણી પીવે છે તો તે એ વાતનો સંકેત છે કે તમે જલ્દી જ અમીર બનવાના છો.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.